Hello guys, welcome back. હું પાછો રોમાનિયા આવી ગયો છું અને મેં આજે મારી જોબ પર જોઈન કરી લીધી છે. તમે જોઈ શકો છો બહારની સાઈડમાં કેટલો બધો બરફ જામી ગયેલો છે. અત્યારે હું બેઠો છું મારા વેઇટિંગ એરિયામાં. જો બહાર બધે જ બરફ આવી ગયો છે અને હવે હું તમને બધાને બતાવીશ બહારનો વ્યૂ, ચકચકાચક. મારિયુસ. ચાલો તો માઇનસની ઠંડીની મજા લઈએ. હમણાં થોડી જ વારમાં હું છૂટી જઈશ. ફાઇનલી મારો જોબનો ટાઈમ ચેન્જ થઈ ગયો છે. હવે સવારે 8થી સાંજના 4:30નો ટાઈમિંગ થઈ ગયો છે, એટલે મારા માટે બહુ જ બેસ્ટ. પહેલાં મારે 6થી બપોરના 2નો હતો. હા, હું પાર્ટ ટાઈમ મારું લોસ કરીશ, પણ મારે આ એક જોબ મારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને આનો ટાઈમ મારે સારા ટાઈમમાં જોતી હતી, તે મને મળી ગયો છે. બાકી આજે આના પછીના વિડીયોમાં આપણે વાત કરશું બેલારુસ વિશે, જે હમણાં બેલારુસમાં ફ્રોડ થાય છે ને એના વિશે હું તમને મસ્ત મજાની વાત કરીશ. I hope તમને મજા આવશે વાત કરી એમાં. થોડોક અવાજ મારો અત્યારે ઓલો થઈ ગયો છે, કેમ કે ઘરેથી ખંભાળિયાથી સુરત, સુરતથી બોમ્બે અને બોમ્બેથી પછી તુર્કી અને તુર્કીથી અહીંયા આટલું બધું લાંબુ ટ્રાવેલિંગ કર્યું, એટલે હવે થોડીક શરદીની અસર થઈ ગઈ છે. પાછું આપણે ત્યાં સિદ્ધાંતવાદી, આલ્કોહોલ તો હાલે નહીં. બાકી હમણાં બે બિયર ઠપકારી લો એટલે હું થઈ જાઉં કમ્પ્લેટ, ગળું તરત મટી જાય. પછી તો આપણાથી થાય નહીં, તો હળદર પીએ ભાઈ આપણે. કેમ છો દર્શક મિત્રો? તો ફાઇનલી જોબમાંથી છૂટી ગયો છું અને તમે જોઈ શકો છો અત્યારે -2 જેવું છે. બરફ સવારમાં પડી ગયો છે, પણ -2 છે અને હવે પાછો ઓગળવાનું ચાલુ થઈ ગયો. રસ્તા ઉપર બધું કેમિકલ નાખેલું હોય છે. ઝાડ બાળને એકદમ હાલત જોઈ શકો છો. જેકેટ બેકેટ પહેરીને આપણે આવી ગયા છે કમ્પ્લેટ. અને હવે આપણે જઈ રહ્યા છીએ પેની પર, આપણો જૂનો અને જાણીતો સ્ટોર. ત્યાં જઈ અને નિરાતે પહેલાં મસ્ત દૂધ ને આપણે જે ખાવાની વસ્તુ છે તે લઈ લઈએ. એક મહિનો દિવસ ફૂલ ઇન્ડિયામાં મોજ કરી. સોરી, પણ કંઈ વિડીયો જાજા એવા મૂક્યા નહીં. એનું કારણ હતું યાર, પછી ઇન્ડિયા આવ્યા પછી ટાઈમ જ નહોતો મળતો. મામાને ઘેર ને માસીને ઘેર, ફૂઈને ઘેર ને કાકાને ઘેર, ભાઈબંધુના ઘરે, વાંસી વાહ ને વાંસી વાહ. તમે બધા જાણતા જવું છો. પણ હવે આપણે હે ચચ્ચા જાન સાઈડ મેં હો જા.
ચાલો તો પહેલાં પેનીમાંથી સામાન લઈ લઉં, પછી આગળની વાતો જમાવીએ. તો મેં ને ફાલ્ગુને વસ્તુ લઈ લીધી છે અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ.
સાગર, ચાર ગણા પૈસા રહ્યા હોય.
હા ભાઈ, તો યાર
હું અહીંયા આવ્યા 50,000 રૂપિયા.
જો પેલો આખો પહાડ છે, અટાણે ધુમ્મસના કારણે દેખાય નહીં, પણ આખા પહાડમાં બરફ જ છે નકરો. અમારા ફાલ્ગુનભાઈ આખો કંઈક ઠેલો ભર્યો છે
પેલો નહીં ભર્યો, પાર્સલ લેવા ગયો તો ભાઈ.
અને એક પાર્સલ લઈ આવ્યા છે. હવે આપણને બતાવશે, ચાલુમાં જ બતાવશે, એનાથી રહેવાશે નહીં એવું લાગે છે અટાણે.
ચાલુ માને મારા જેકેટ તો બતાય, 300 રૂપિયાનું જોઈએ.
300 રૂપિયાનું જો ફાલ્ગુનભાઈ 6000 રૂપિયાનું જેકેટ લાવ્યા છે. આમ જો તો ફાલ્ગુનભાઈ પોસ આપો તો. હાય હાય કટકાનુડો હું. હા, મંજુ માસી જતા હતા, કતરાતા જતા હતા હું. તો આવો છે યુરોપનો માહોલ જે તમને અત્યારે દેખાઈ રહ્યો છે, એકદમ ધમાકેદાર. અને જો આ નહેરમાંથી કેટલું પાણી બરફનું જે ઓગરી ઓગરીને આવે ને, ધમ પછાડ પાણી જાય છે. આમાં કદાચ અટાણે કોઈક પડી જાય પૂરું ને ફાલ્ગુન
મરી જાય.
આયો પોકેમોનનો ભાઈ બન જાય. એ સાંભળી ગયા ને ખબર પડી ગઈ પોકેમોન બોલ્યો ને એમાં. You come to YouTube. બિયરના બાટલા લઈને નાખવા જતા હતા મારા દીકરા, દારૂડિયા બહુ. કેરલા વાળા એટલો દારૂ પીતા હોય કે વાત જવા દે. અહીંયા આવીને મારા દીકરા એ જ કહે હાલો જ રહું છું ભાઈ.
ફટાફટ
ફાલ્ગુન હવે મને સીધું જવું ને
ના ના, આમ જ
તો 10 મિનિટમાં આમ ભેગો હાલો, ભાઈ ઊભો રહી જજે, ઘરે આવું તારે.
વોશરૂમ આવું ઘરે.
ઠીક લે
અહીંયા ક્યાં વોશરૂમ?
તો હાલો રહી હાલ. તો તું લેટ થઈ ગયો ભાઈ, તારે બસ કટોકટીનો ટાઈમ થાય. કેટલા વાગે આવે?
હવે દરબાર લાગે એટલે શું તું.
હે ભૂરી જોઈ હો મારા હમ
હા,
નથી ભાઈ, હગાઈ થઈ ગઈ મારી, કહી દેતા. ભૂરી ભૂરી. હવે આપણે ચાનું ને એવું બધું એક્સપોર્ટ કરીએ ને, તેલનું એક્સપોર્ટ કરવાની જરૂર છે. હવે યુરોપિયન યુનિયન હારે થઈ ગયું ને ઓલું, એ ચાલુ કરવાનું કંઈ કોન્ટેક્ટ કરવો જોઈએ ભાઈ.
હમ
બે એક મહિનાનો પગાર આવી જાય ને પછી વિચાર. બેલારુસમાં હાવ ઓલું લોમાં મોકલી હગા હે વસ્તુ.
હમ
હા, 700 રૂપિયા હે ને, એ 400-500 આવી જાય હજી.
એ તો બધું બરોબર હે. ત્યાં હું ના ખાયું પાર્સલમાં તો પણ.
આ કચરો નથી હો, બરફ છે કે ને. પાર્સલમાં મારે કપડાં છે, 3 નાસ્તાના પેકેટ, 1 કિલો ચાની ભૂકી ને કિલો એક મરચાની ભૂકી, બસ બીજું કાંઈ નથી.
હમ હા,
પોહાવું તો જોઈને ફાલ્ગુન ભાઈ 710 રૂપિયા કિલાનો કેમ નાખો આયેલા?
કેટલા રૂપિયા કરે? ઓહો,
તો એ 4,500-5,000 રૂપિયાનું થયું એટલું લોચા જેટલું. 9 કિલો થતા વાર શું લાગે? 6 કિલો જતું મારા દીકરા, ઓલા પડીકા વીટી વીટી 9 કિલો કરી નાખ્યું.
કેમ છે આ ગાડી? આપણે નથી હો. અહીંયા યુરોપમાં એવું નથી કાળા કાચનું ને કંઈ નિયમ બિયમ, પણ આપણે જેમ પાછા સીન સપટાઈ ના આવે કાળા કાચ નાખીને. અહીંયા રામાધણી કોઈ ના લખે, ભલું કરે રામદેવભાઈ મહારાજ. સેકન્ડ હેન્ડ અહીંયા જવાની જરૂર છે એક દી. સેકન્ડ હેન્ડમાં કપડાં સારા મળી જશે. તો મિત્રો, તમે તમારી રીતે કોમેન્ટમાં મને જણાવતા જજો અને વિડીયોને કંઈક શેર, લાઈક બધું કરો તો મારું ચેનલ છે ને મોનિટાઈઝ થઈ જાય. હવે તો હું થાકી ગયો હું, ખબર નહીં મારા ચેનલમાં પ્રોબ્લેમ છે કે મારામાં છે કે મારા વિડીયોમાં. તો વિડીયોમાં જે કંઈ ઘટતું હોય ને એના વિશે મને જણાવતા રહેજો, નકર હું હવે ઇંગ્લિશમાં ચાલુ કરી દઉં. તમને એવું લાગતું હોય કે આની વિદેશમાં રહીને ગુજરાતીમાં ફાંકા મારે છે. આપણે એવું નથી, ઇંગ્લિશ રોમેનિયાને ફાવે, આપણે પોલિશે ફાવે છે. પોલીસ એટલે આપણે પોલીસ નહીં, પોલીસ ભાષાનું નામ છે પોલેન્ડની. અને જર્મનમાં આપણે તો ફાંકા દઈ દઈએ, ચેફા જેન ને ફરતે બીને. હાલો તો જય શ્રી કૃષ્ણ.